સત્તુભાઈ બોલો.
તમે કોણ?
નિખિલભાઈ ચૌહાણ બોલું જુનાગઢથી.
સતુભાઈ નથી હો ભાઈ.
અરે એક મિનિટ સાંભળો, મારી વાત સાંભળો.
સાંભળો.
સત્તુભાઈ ઓલું કઈક મારી મા માથે ભંગિયો ચડ્યું એવું બોલે છે. ભંગિયા કોણ?
એ સતુભાઈ નથી બોલતા ભાઈ, તમે પેલા નક્કી કરી લેજો.
એટલે આ નંબર સત્તુભાઈ ના છે અને સતુભાઈ
આ સતુભાઈ નથી બોલતા ભાઈ, એમ કહું છું તમને.
અરે સતુભાઈ ના નંબર જ છે, મને પાકી ખબર છે. તમે સતુભાઈ ને કહેજો કે મેલડી મને ઓલું મચ્છર બનાવી દે ને તો ભલે બનાવી દે, પણ સતુભાઈ વાત કરાવો ને કે કઈ ભાંગ્યો છે તમારી મા માથે, એટલું જાણવું.
અરે ભાઈ, સતુભાઈ નથી પણ ભાઈ, તમે સમજતા કા નથી?
આ સતુભાઈ નો નંબર છે, મને ખબર છે. તમે ઈ બીજી
તો ભાઈ તમે કાપી લેજો, કપાઈ નહીં.
હાલો.
હલો.
હાલો, કોણ બોલો?
ઉમંગ વાત કરું.
બોલો.
કોણ બોલે?
તમે કોણ?
ઉમંગ તો કહું છું, તમે?
કોણ કામ હતું ભાઈ?
તમારું જ કામ હતું.
બોલો.
હવે ઓલું આપણે ઓડિયો વાયરલ કર્યો એનું શું કરવાનું હોય નતું ભાઈ?
કયો?
આપણે જે ઓડિયો જે આપણે ચર્ચા થઈ હતી બે ભાઈને.
હા.
ઓલા અમારા સમાજ વિશે અભદ્ર વાણી વિલાસ તમે કરો છો.
હા ભાઈ, હું નહીં, તમે લીગલી પ્રોસેસમાં કરી નાખો, તમને કીધું જ ખરું યાર.
લીગલી પ્રોસેસ એટલે તમારે એમાં કઈ જવાબદારી નથી બનતી ભાઈ?
મારી ભાઈ જવાબદારી બંધ થઈ એટલે મેં મહેનત કરી લીધી, બરોબર.
હા. હવે આમાં મેં ઈ તમારો ઓડિયો મેં એનાલિસિસ કરાવ્યો ને ભાઈ, તો એ સતુભાઈ પોચે જ બોલે એવું અમને કહી છે.
કોણ?
મેં ઓડિયોની એનાલિસિસ કરાવડાવ્યું ને, બરાબર છે, એમાં મેં જોવડાવ્યું ને તો એ તમારો જ અવાજ આવે છે. હવે અમારે કેની સાઈડ લેવાની, શું કરવાનું બોલો?
એટલે ક્યાં જોવડાવ્યું તમે?
એ જે ઓડિયોની જે પુષ્ટિ થાય ને ભાઈ, બરાબર છે, એને એમાં એવું કહેવામાં આવે છે કે આ બે અવાજ એક જ છે એમ, તમારો અવાજ ને એ તમે જે વાત કરો છો ને એ અવાજમાં.
હા, પણ લીગલી પ્રોસેસ કરી નાખો ભાઈ, મારો અવાજ હોય તો.
એટલે એમ નહીં, તમે આ વસ્તુ કરો તમને યોગ્ય લાગે અને તમે પાછા બીજાની એ ભાઈ, હું ભાઈ, હું એ ભાઈ, હું એ ભાઈ, મેં તને તુકારો આપ્યો હે તો તુકારો દેશ તું.
ભાઈ, વાત સાંભળ ભાઈ, તું રે ઘડી 5 મિનિટ ચાલુ રાખ. 5 મિનિટ રે હો.
એટલે મેં તને તુકારો નથી આપ્યો હો ભાઈ.